હાલ સમાચાર આવી રહ્યા છે જંબુસર તાલુકાના વેડચ ગામના. વેડચ હિંગળાજ મહાદેવ મંદિરે શ્રાવણ માસની પૂર્ણાહુતિ નિમિત્તે યજ્ઞ થશે તેમજ ભવ્ય મેળો ભરાશે. જંબુસર તાલુકાના વેડચ ગામે મહીસાગરના કાંઠે પૌરાણિક સદીઓ પુરાણું હિંગળાજ મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં શ્રાવણ માસમાં વેડચ, પિલુદ્રા, કારેલી વગેરેના ભાવિ ભક્તો દૈનિક આવે છે અને આખો શ્રાવણ માસ દરમિયાન ઉપાસના કરી ભોળાનાથની પૂજા અર્ચના કરે છે તથા આજુબાજુના ગામોમાં હિંગળાજ મહાદેવ મંદિર દેવળ એક અનોખું આસ્થાનું સ્થાન છે. શ્રાવણ માસની પૂર્ણાહુતિ નિમિત્તે શ્રાવણ વદ અમાસને તારીખ 23/8/2025ને શનિવારના રોજ મેળો ભરાશે તથા યજ્ઞ થશે. યજ્ઞનો સમય 4 વાગે 30 મિનિટે શ્રીફળ હોમાશે તેમજ હિંગળાજ મહાદેવ મંદિર કમિટીના આયોજક પ્રમુખ ભીખુભાઈ પઢિયાર જણાવે છે. વેડચ ભાગોળથી હિંગળાજ મહાદેવ મંદિર જવા માટે વેડચ ભાગોળથી વાહન, છકડા અને અન્ય સાધનો પણ મળશે. રિપોર્ટર દિવાન નજીર, વેડચ.
મારું નામ ભીખાભાઈ ભૈજીભાઈ પડિયાર. વેડચ હિંગળાજ મહાદેવ મંદિરે શ્રાવણ માસની પૂર્ણાહુતિ નિમિત્તે યજ્ઞ થશે તથા મેળો ભરાશે. જંબુસર તાલુકાના વેડચ ગામે મહીસાગરના કોઠે પૌરોહિત સદીઓ પુરાણું હિંગળાજ મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં શ્રાવણ માસ વેડચ, પિલુદરા, કારેલી વગેરેના ભાવિ ભક્તો દૈનિક આવે છે અને આખો શ્રાવણ માસ દરમિયાન ઉપાસના કરી ભોળાનાથની પૂજા અર્ચના કરે છે તથા આજુબાજુના ગામમાં હિંગળાજ મહાદેવ મંદિર દેવળ એક અનોખું સ્થાન છે. શ્રાવણ માસની પૂર્ણાહુતિ નિમિત્તે શ્રાવણ વદ અમાસની તારીખ 23/8/2025ને શનિવારના રોજ મેળો ભરાશે તથા યજ્ઞ થશે. યજ્ઞમાં 4:30 વાગે શ્રીફળ હોમાશે.